આજે અમારા પૂજાબેન પણ ખોવાઈ ગયા, ગોતી ગોતીને ધરાણા. પૂજાબેન તો રડવા માંડ્યા. વાવ, તો જીગ્નેશ કવિરાજ નો ડાયરો હતો, બહુ મજા આવી ગઈ. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો તમે બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો હવે આજે મારે ઘેર રહેવાનું છે ને આ બધા મને મૂકીને વયા જાય. આ બધા, એ ભાઈ, એ ભાઈ, અમને લેતા જાવ ની.
કાંઈ નહીં, તમે ગાડી લઈને આવવાનું છે ને અમારે હાલીને જવાનું છે.
કાંઈ નહીં, મારે વાર લાગે તી, નકર હું તમારે હારે હાલીને આવત. કેમ તમારે ઉતાવળ છે, અમને મૂકી મૂકીને જવાનું સૌ એટલે.
ઉતાવળ કરી લે જાને. મારે ન્યા એ તો ઉતાવળ છે.
એ એ તો બા, જય માતાજી. તમે જાઓ તો મારે તો સંદીપ આવશે ત્યાં જવા હે ને. તો સંદીપ ગયા છે વાડીએ અને હવે સંદીપ આવશે ને ત્યાં જવા હે, કેમ કે કપડાને બધું અહીંયા છે ને હવે એ તો પતુભાઈને પણ તૈયાર કરવાના છે. તો મારા બા ની જાય છે, મારે મોડું થઈ જાય કેમ કે થોડું ઘણું બીજું કામ પણ છે. તો કામ પૂરું થાય ને ત્યાં મારે જવાનું થાય. આવડા બધા જાય.
હમ
કેટલી ખરીદી કરશે?
સારું બહુ.
બે લાખની.
બે લાખની ખરીદી કરશે? કરો કરો, ખરીદી કરો તમે તાર, મને દેખાડજો. હું આવું કે ન આવું?
આવવાનું હોય.
ઈ તો આવશે ને ગાડીમાં ને અમારે હાલીને જવાનું છે.
આવવાનું હોય તમારે વહેલા હાર ઉતાવળ છે એટલે, નકર હું તમારે હારે હાલીને જ જાત, પણ આવડાને છે ને ઉતાવળ છે.
ઉતાવળ નહીં તો અમે હાલીને પગે તો વાર લાગે ને.
પણ એમ નહીં, હું તમારે હારે આવત, પણ મારું થોડુંક પાછું કામ છે ને એટલે મારા ફેમિલી કામ છે, નકર તો વહી જાત ને.
હમ
આમે છે ને નો જ જવાય, એક જણાને રહેવું પડે, કેમ કે પતુભાઈ છે ને ગયા છે એની હારે, એટલે કપડાને એને તૈયાર કરવા પડશે કા ને.
હમ એને લેતા આવજો તમે, અમે જઈએ.
મારે પણ ઘણું બધું કામ છે. ઓ હું મારું કામ પૂરું કરી નાખું ને આવડા બધા જાય. Bye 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 bye. આ છેલ્લો દિવસ છે, તો આ છેલ્લો દિવસ છે એટલે બહુ મોજ મસ્તી કરવાની હોય.
હમ
તો હવે આ બધા તો હવે વયા ગયા છે, હવે હું રહી ગઈ છું એકલી. તો મારે જવાનું છે ઘડી કરીને, મારે છે ને થોડું ઘણું કામ બાકી રહી ગયું છે આજ ને. કામ હોય એટલે જ ન જીવાય, નકર બધાની હારો હાર મારે જવાનું હોય એવી રીતનું છે. હવે સંદીપ આવે ને ત્યાં હું મારું કામ કમ્પ્લીટ કરી નાખું. અને આજ છે ને બહુ મજા આવવાની છે, કેમ કે આજે છે છેલ્લો દિવસ, એટલે મજા જ કાંઈક અલગ જ આવશે. તો બધા વીડિયો બનાવી રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી, તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલનું પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. ફાઇનલી ફેમિલી સંદીપની આવી જા. તમે ન આવ્યા એમાં ઓલા પણ વૈયા જા, બેન નહીં વૈયા જા, બા નહીં.
જય મા જય માતાજીના રામ રામ ફેમિલી. તો વાડીએ ગયેલો હતો આટો મારવા, આવી ગયો વાડીએ ને હવે મટી જાય, મટી આવું ને
હમ મળીને જ મારે થોડું કામ બાકી.
હજી બાકી. હાલો કાંઈક પતા વાલો ભાઈ મોડો થાય.
હાલો હાલો, ફટાફટ હવે કામ કમ્પ્લીટ કરીને પછી જઈએ મેળામાં. બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે ને હવે જવાનું છે. એ એમ થોડા બહાર તો નીકળો.
બહાર નીકળો.
તો વાંધો નહીં. તો હાલો બેન ને ઈ તો ના પોગી જાય, એનો ફોન પણ એક માથે બે ફોન આવી જાય કે હવે ક્યારેક આવો. તો હવે ઈ તો વહી જ હવે અમે જઈએ છીએ. અમારા પતુભાઈ પણ રેડી થઈ ગયા કે પતુભાઈ વાડીએ ગયા હતા ને? હા, તો હવે એ છે ને આ ઉતાવળા થયા છે, તો ફટાફટ હવે હાલતા થઈ જાય મેળા તરફ. ને કેટલા વાગે તમને કહું, બે વાગી જાય, બે તો બે વાગી જશે. તો ફટાફટ હવે હાલતા થઈ જાય મેળા તરફ. કેમ છે ને આજે ટ્રાફિક તો હશે જ નહીં.
હા, તો છેલ્લો દિવસ એટલે ટ્રાફિક ફૂલ હશે.
હા, ફાઇનલી ફેમિલી પોગી જશે મઢીએ. ને આમ જો પાર્કિંગ, આ બધું પાર્કિંગ કા સંદીપ, કેટલી ટ્રાફિક હે આજ?
હા, તો બીજું પાર્કિંગ, એક પાર્કિંગ આગળ આમ ફેર્યું નતું ભાઈ.
હા ના તો કા તો છે ને એકલા બે પાર્કિંગ છે ને ટ્રાફિક એટલે એક નંબર. તો ફટાફટ હવે છે ને મારા બાની વાટ જોઈને બેઠા, તો હવે ના જાય. મેળામાં આવ્યા ભેગા જ અમને કોણ મળી ગયું તમને કહું?
અમે ગયા, અમે ગયા.
રૂપાબેન. કેમ સારું છે ને?
સારું છે, તમારે કેમ છે?
અમારે સારું છે. આ જો ત્રીજા દિવસે આવ્યા.
તો તમે આ ત્રીજા પણ આજે તો આવીને આજે તેમ આવ્યો શરીરમાં તો ને.
તમે કેમ આજે જ આવ્યા?
હા, એટલે તો
હા એવું છે. તો રૂપાબેન એને ઘણું કામ હોય ને આજ ખરીદી આમ જો કેટલી બધી કરી, આમ જો ખરીદી કરી,
આમ જોવો, આમ જોવો, આમ જોવો, ઠેલા ને ઠેલા પીડા, આમ જોવો. એક બોક્સ અહીંયા છે, આમ તો જો.
એટલી ખરીદી કરી લીધી. પણ આજ મોડું
હા
મોડું થઈ ગયું કામ હતું તે. અમારા ગામમાં મેળો છે ને અત્યારે રૂપાબેન ને મેળામાં મેળા ઘેર તો હજી આવ્યા નથી.
હા, આવશે ઘેરે, આવશે. Bye bye.
Bye bye. બધું વસ્તુ લઈને જાય કા.
લો હાથ લંબાઈ તો લ્યો, બાય બાય.
હાલો બાય બાય. હા અમે જઈએ મેળામાં.
હવે અમે જાય ઘેરે.
હા ચાલો ફટાફટ અમે મેળા જઈએ. બેન માથે બેન ફોન માથે ફોન કરે છે કે હવે ક્યારે આવશે ક્યારે આવશે. તો હાલો ફટાફટ હવે જઈએ બાને ને પહે. ફાઇનલી ફેમિલી બા ને બધા ભેળા થઈ ગયા. કેમ અમારે પેલા આવી ગયા ને તમે?
હમ એ તો અમે વાટે ઊભા હતા સાહેબ.
અમારે મોડું થઈ ગયું હા. ઓહો, નકર તમે આ મેળા મૂકીને ક્યાં જાત?
મેળો મેં કે ન જતા.
હા તો બહુ હવે આવ્યા ને
હવે સહી ને હવે તો.
ઓલ પર માહી માહી કેમ છે? સારું ને? તો વાંધો નહીં. આમ જો અમારા પતુભાઈ, પતુભાઈ તો મારા બાને ગોતતા હા. તો ફાઇનલ હવે બધા ભેળા થઈ ગયા છે ને હવે જવાનું છે મેળામાં ફરવા. કા આજ ખરીદી કરવાની છે?
હમ
હાસી કરવી ને ખરીદી? હા હો હું એમ કહું ઓલ પર જાવ એમ કે એમ
કરવું જ પડશે ને કઈ. ના લેવાય નહીં ભાઈ, હવે પૂરું થઈ ગયું. પેલા દિવસે જતા આપણે.
કે એમ કહો ઓલા મેળામાં જાવ એમ કે. ફેમિલી મેળામાં આવ્યા હતા ને આજ તેને બધાય છોકરા બહુ ખો, એક છોકરો ખોવાય છે મવાવાળાનો, એક છોકરી ખોવાય ગઈ, કેટલા છોકરા ખોવાય આ મેળામાં. હારે તો આજ અમારા પૂજાબેન પણ ખોવાય જાય, ગોતી ગોતીને ધરાણા. ને એ શું કરતા બેન?
રોતા હતા.
કા રડતા?
અહીંયા
અમારા પૂજાબેન તા રડવા માંડ્યા બોલો. મેન મેન કહેતા ને હું એને ગોતા જીતા બેન ને ઈ ખોવાઈ જાય. એવું થાય આજ તો હાવ. ને અત્યારે છે ને હવન ચાલુ છે આમાં, તો આવ્યા હતા આટો મારવા ને હવે જવું છે મેળામાં. મેળામાં ન જાય ને ઈ પેલા સંદીપ હારે ગયો ને તે ટ્રક લેવરાયો. હવે આ એ તને દઈ દેવો ને?
લ્યો ઠેલી તો પકડો.
નહીં, કેટલા રમકડા લીધા? ત્રણ દીના ત્રણ રમકડા લીધા.
મારા બા ખીજમાં આવી ગયા, મેળામાં આવી ગયા છે ને આવું વધારે વૈસાય છે તગારા ને ટોપલી ને બોપલી ને. તો મારા બા છે ને લેવાનો વિચાર કરે છે તગારું ને અહીંયા સંદીપ સંદીપ મજા આવે ને મેળામાં આવે? હાસુ બોલજે, કેમ એકલા છોકરા માં છોકરા આપે ને
મારે ઘેર બી રહું. તમે અમને ઘડી વાર નવી નહીં રહેવા જતા.
કાંઈ નહીં. આજ નથી ભાઈ કા ભાઈ ઓલો ભાઈ મોગો ચડાવ્યો આમ જો,
કા બટા, કા બટા, તારે રમકડું લેવું? મોટા ભાઈ તો લઈ આવ્યા.
એનો મોગો ચડાવીને ઉભો રહે. હાલો હવે ખરીદી કરવાનું કરી દઈએ ચાલુ. બેને આમ જો ટીહા કરવાનું લીધું, એ ટીહા કરી નાખવાનું પેલા ને પછી ડિલીટ કરે એટલે વહી જાય કા. તો આવી રીતે પતું હાટું લેવાનો વિચાર કરે છે ને. મેળો તો આમ જો મેળામાં આવે ને ઘણી બધી ખરીદી તો કાંઈ નથી કરી, થોડી ખરીદી કરી પણ તમને છે ને ઘેર જઈને દેખાડી ને. અત્યારે આમ જો આવી હાલતમાં ખરીદી ન થાય એના કરતા ઘેર ભેગા થઈ જાય. ફાઇનલ ફેમિલી ઘરે પગી જાય. આજ તો થાકી જાય, પગના તળિયા દુખવા માંડ્યા. ન લેવા આવે ને આજ તમે.
હું તો પટ્ટી કવરાતો હતો, લીલી એવો પટ્ટીક ને હું
હં સારું છું, નકર એ હાલવાય ન દેત ને. આ તમારે તો ગાડી હતી.
તેડે તેડાવી તેડીને ભૂકા કાઢી નાખ્યા મેળામાં. એ તો પગે ન મૂકે.
આજ તો આવ એવી ટ્રાફિક ને આપણા અમારા ગામમાં એટલી ટ્રાફિક થઈ ગઈ, માઇન માઇન પગી જાય. કેમ માહી આજ રોકાવાનું છે ને તમારે? હા, આજ માસીના છે ને અમે રોકાવરાવી દીધા છે. આજ માસી અમારે રહેવાનું છે. અને હા, હાજે છે ને પ્રોગ્રામમાં જવાનું છે, કેમ કે જીગ્નેશ કવિરાજ આવવાના છે હાજે, એટલે બહુ જ મજા આવવાની છે. એટલે તમે કન્ટિન્યુ વીડિયો બના રહેજો એટલે મજા આવશે.
અગિયાર વાગી જાય ને તો બધા રેડી થઈ જાય ને મારી મમ્મી જો અહીંયા જર્સી પહેરે.
હું પણ હું પણ રેડી થઈ ગઈ, પણ જર્સી તો પહેરવી પડશે કેમ કે ટાઈટ વાગે. હવે રાતના કેટલા વાગે ખબર નથી, પણ રાતનો લોકેશન એક નંબર આવે છે ને. ઓલાને પાછો ધક્કો ખવડાવ્યો છે.
જર્સી નો પહેરતે ગરમી થાય ના.
નહીં ટાઈટ ન લાગે.
તો હાલો ફેમિલી, બધા મેળાની મોજ માણવા.
તો જર્સી બરસી પહેરી લીધી, પર્સ લઈ લીધું અને હવે હાલતા થઈ ગયા છે માસી, પૂજાબેન અને હું, અમે ત્રણ જણા જઈએ છીએ. અમારા બા નથી આવતા અને ફટાફટ હવે જઈને ના અત્યારનો નજારો છે એક નંબર, તો તમને દેખાડશું કેવી રીતનું છે. ફાઇનલી ફેમિલી પોગી જશે મઢીએ ને અટાણે મેળો તમને દેખાડો. આમ જો ખાલી થઈ ગયો, ખાલી હે ખાલી ખમ થઈ ગયો છે.
વિખાઈ ગયો ખાલી ખમ એ ખાલી થાય છે, હવે બોલેરા ભરાય છે તો બધે.
હં ને જે આમ અડધો આમ છે, હવે ના જવાનું છે ને લાઇટિંગ જોવા જવાનું છે આપણે. અત્યારે જોરદાર લાઇટિંગ હે, ના જોવા જવાનું છે. કેમ પૂજાબેન? તો અત્યારે ખાલી ખાલી હાલે છે ટ્રેન. આમ જો ટ્રેનમાં બેહવા વાળું કોઈ નથી. તમારે બેહવું છે ને? આમ જો ગોળા ને આવી રીતે મગર ને આવું અત્યારે અંધારે અંધારે મેળામાં આવું હોય. બેહવું તમારે બેન? બેહું જા જાની હા શું બેહું? હે અટાણે ન બેહવાનું હોય એટલે લાઇટિંગ જોવા જવું.
મજા આવે ત્યારે. ચાલો
વાવ, તો આવી રીતે અત્યારે લાઇટિંગ છે કા કા લા બધા અહીંયા આટા મારે તોય ખબર નથી કે ના શું છે.
કેમ છે ને આયા હું છે
આવી રીતે મંદિરે લાઇટિંગ છે. કેમ સંદીપ?
આ મંદિર એ રામ ઝરૂખો ઓલી બાજુ છે.
હા, તો છે ને રામ ઝરૂખો પણ જોવા જઈ ને તમને લાઇટિંગ બાઇટિંગ અટાણે પેલા દેખાડી દઈએ. તો ફેમિલી, જો અહીંયા રામ ઝરૂખો છે ને, ના આવી રીતનો છે, અહીંયા પણ આવી રીતનો છે ને અહીંયા જો છત્રી ને એવું ટીંગાડેલું છે. તો આવી રીતે મસ્ત મસ્ત નું લાઇટિંગ લાઇટિંગ છે. કેમ સંદીપ, સારું છે ને?
ઓ સારું હોય ને.
મારા માહી કેમ ને બોલતા, મેં માસી કેમ ને બોલતા, મજા આવે કે? તો વાંધો નહીં. માસી ને અમે ત્રણેય આવી, મારા બા નો આવ્યા કા, નકર મારા બા ને મજા આવી જાય.
હવે તું ને માસી પછી એક એક ભજન ગાલો પાછા.
હા, અમને થોડું આવડે કા, તમારે સાંભળવાનું હોય. પૂજાબેન ગાહે, પૂજાબેન ગાહો કે ન આવડે સાંભળવાનું કા?
મને ન આવડે.
બાપો બાપો.
બધા છે ને પ્રોગ્રામ જોવા આવે ના, નાસ્તો કરવા આવે. એમ જો નાસ્તા કરવા આવે. બોલો, ઊંઘ આવે નહીં, મજા આવે કા જીગ્નેશ કવિરાજ ના ગીત કા?
એ બાપો બાપો મામા મારા પદ્માને જો અધૂરી રહી મારી પ્રીતાડી રે દુશ્મન મુઝે બુલાના ખુદ કો મિટાઉંગા. અહીંયા આટલું માનવ મેરામણ ઉમટ્યું છે અને હા.
તો ફેમિલી, આવી રીતે આજ જીગ્નેશ કવિરાજનો ડાયરો હતો, બહુ મજા આવી ગઈ. અને લાલજીભાઈ કહેતા ને અહીંયા હું છે, લાલજીભાઈ એમ જો એન્ટ્રી ગેટ છે, આવો જોયો, આવી રીતે ગેટ છે. તો અત્યાર સુધી છે ને ડાયરો જોયો, બહુ જીગ્નેશ કવિરાજના હવે Song પૂરા થઈ જાય છે ને હવે અમે પણ ઘરે જઈ. કેટલા વાગે કહું, બે માં થોડીક વાર છે. ફાઇનલી ફેમિલી ઘરે પહોંચી ગયા છે ને પૂજાબેન રોન કરી. અમારે એમ કે બાવણું ખોલું નથી, ખોલું નથી, એમને એમ કરીને અડધી કલાક વિભા. ના, એ મારા બા ને બધા હતા. કેમ મારી મજા આવી ગઈ ને આજ? મજા આવી ગઈ આજ જીગ્નેશ કવિરાજના ગીત સાંભળી સાંભળીને બહુ મજા આવી ગઈ. ઠંડી લાગે? ટાઈટ છે. હા, ટાઈટ બહુ લાગી આજ, ઝાકળ છે હાવ ને મજા બહુ આવી ગઈ. કેમ કે જીગ્નેશ કવિરાજના સિંગર એમ કહેવાય કે મસ્ત મસ્ત Song હતા, બહુ સાંભળવાનો ડાયરો પણ મજા આવી ગઈ. અને આજનો વિડીયો આપણે એટલો જ રાખશું. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો અને વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, બાય બાય, ટાટા, સી you.